હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab technician ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. 237 ક્રમાંકની જે ભરતી હતી, બરાબર, 2024-25, એની વાત કરવાની છે આજે. ઘણા દિવસ થઈ ગયા lab technician વિશે કંઈ કહ્યું નહોતું અને એમની એક્ઝામ પણ આવી રહી છે હવે 13 ડિસેમ્બરે, તો એમના માટે આ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. અહીંયા ઇમ્પોર્ટન્ટ ટોપિક કયા કયા છે તેમજ અત્યારે હવે છેલ્લા દિવસોમાં શું કરવું જોઈએ અને senior scientific assistant ના જેમ આ વિડીયો બનાવ્યો છે કે તમે જ્યારે એક્ઝામ હોલમાં જશો ત્યારે કેવી કન્ડિશન હશે એ બધી વાત કરવાની છે, બરાબર. સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ. પહેલાં તો અભ્યાસક્રમ ઉપર આપણે જઈએ, બરાબર, કે એમાં મેથ્સ રિઝનિંગ પાર્ટ એમાં અને એના પછી છે પાર્ટ બીમાં current affair, Gujarati English comprehension, બંધારણ અને આપણો ટેકનિકલ સબ્જેક્ટ, બરાબર. આખું 210 માર્ક્સનું પેપર છે. પહેલાં વાત કરું ગણિત અને રિઝનિંગની, તો એમાં જો તમારી તૈયારી વીક હોય અથવા તમારે પ્રેક્ટિસ કરવી હોય 5 અથવા 7 જે તમે પેપર કરી શકો એ ઓનલાઈન તમે સર્ચ કરજો યુટ્યુબમાં, તમને આખી પ્લેલિસ્ટ જોવા મળશે. gsssb દ્વારા જે પણ એક્ઝામ લેવામાં આવી છે ઓનલાઈન સીબીઆરટી પદ્ધતિ મુજબ, એના પેપર સોલ્યુશન, બરાબર. તો ગણિત અને રિઝનિંગ માટે પેપર સોલ્યુશન બેસ્ટ રહેશે. રિવિઝન તેમજ જો થોડી પ્રિપરેશન ઓછી હોય તો એના આધારે તમે તૈયાર કરી શકો છો પ્રશ્નોને કે આવો પ્રશ્ન પૂછાય તો આવી રીત છે અને આ રીતે આપણે જવાબ લાવી શકીએ છીએ, બરાબર. તો તમને 70% જેવું તો સેમ લાગશે અને પાર્ટ એમાં સારા માર્ક્સ લાવવા જરૂરી છે, બરાબર. તો પાર્ટ એને એવું નહીં વિચારવાનું કે આપણે તો ટેકનિકલ સબ્જેક્ટ ઉપર જ વધારે ભાર મૂકીએ, બરાબર. પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં સારા માર્ક્સ જોશે ત્યારે જ તમારું સિલેક્શન થશે, બરાબર. અને અહીંયા તો નેગેટિવ પદ્ધતિ પણ છે, તો એક માર્ક્સ નહીં પરંતુ પોઈન્ટમાં પણ માર્ક્સ ઉપર નીચે થઈ જાય તો એના લીધે આપણે મેરિટની બહાર નીકળી જતા હોઈએ છીએ. તો ખાસ ધ્યાન રાખવાનું અને બધા સબ્જેક્ટને ઇક્વલ ઇમ્પોર્ટન્સ આપવાનું અત્યારે, બરાબર. વાત કરીએ પાર્ટ બીમાં પહેલાં ભારતનું બંધારણ અને કરંટ અફેરની. આ બંનેનો હમણાં પણ વિડીયો મેં મૂકેલો છે. lab assistant તેમજ x ray assistant ની જે પીએચ કેન્ડિડેટની જે પણ ભરતી હતી એના જે એક્ઝામ પેપર હતો એ મેં કરાવ્યો છે. એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે વર્તમાન પ્રવાહ એટલે કરંટ અફેર અને બંધારણ આ બંનેમાં પ્રશ્નો કેવા પૂછાય છે પ્રશ્નો, બરાબર. એમાં આપણે કરંટ અફેરની વાત કરીએ તો 2025નું કરંટ અફેર એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે જાન્યુઆરી મહિનાથી લઈને અત્યાર સુધી, બરાબર. એટલે ખાસ એને તો જોઈને જ જવું, બરાબર. બંધારણમાં તો અલગ જેટલા ટોપિક આપ્યા છે એમાં અલગ અલગ વેટેજ પ્રમાણે પ્રશ્નો પૂછેલા છે, બરાબર. તો આમાં કંઈ એવું શોર્ટકટ નથી આમાં, પરંતુ બંધારણ પર તમારે તૈયાર કરીને જવું.
ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ફકરો આપેલો છે અને એના ઉપરથી પ્રશ્નો લખેલા છે. ઇઝી લેવલનું જ હોય છે, બરાબર. હવે વાત કરીએ મેઇન ટોપિક ટેકનિકલ સબ્જેક્ટની. આ senior scientific assistant ના કરતાં અહીંયા ચેપ્ટર વધારે છે, યુનિટ વધારે છે, તેમજ યુનિટ સમજવાવાળા વધારે છે અને એકલા વાંચવાવાળા કે જેમ કે પર્યાવરણવાળા યુનિટ ત્યાં હતા senior scientific assistant ની એક્ઝામમાં, એવા અહીંયા યુનિટ નથી, બરાબર. બધા યુનિટ સમજવા લાયક છે. થોડા જે યુનિટ નાના છે એ એવું વિચારી શકીએ કે આ થોડા મતલબ એમનું કન્ટેન્ટ ઓછો છે અને એ સમજવામાં પણ સરળ છે, પરંતુ એવું ના કહી શકાય કે સિલેબસ સરળ છે. સિલેબસમાં સમજવા લાયક પ્રશ્નો પૂછાઈ શકે એવો સિલેબસ છે, બરાબર. તો બધું ખાસ ધ્યાન રાખવું, જ્યાં સમજવાનું છે ત્યાં સમજીને તૈયાર કરવું ને જ્યાં તૈયાર કરવાનું છે ડાયરેક્ટ કોઈ એવું વસ્તુ યાદ કરવાની હોય તો કે કેડબલ્યુનું મૂલ્ય કેટલું હોય, કોઈ સૂત્ર એવું હોય તો એને ખાસ તમારે રેડી રાખવાનું, બરાબર. હવે અત્યારના દિવસોમાં તમારે કરવાનું શું? તો સૌ પ્રથમ જે પણ સહેલા સહેલા ચેપ્ટર છે એને એક જ દિવસમાં પૂરા કરવાનો ટ્રાય કરવાનો. સહેલા એટલે કેવા? જે 2 માર્ક્સના અથવા 3 માર્ક્સના છે એ, એમાં પણ જે સહેલા છે મતલબ ઇનઓર્ગેનિક chemistry ટાઈપ છે કે વાંચીને ખાલી માહિતી જ ખાલી તૈયાર કરવાની છે એવા ચેપ્ટર. પહેલા ચેપ્ટરની વાત કરું, આયનિક સંતુલન ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આનાથી પીએચ પણ લિંક છે, બરાબર. પીએચ મેટ્રી જે ચેપ્ટર છે એ, એટલે આને સારી રીતે કરવું. ભલે 4 માર્ક્સ લખ્યા હોય પરંતુ પીએચના પણ માર્ક્સ આની ઉપર ડિપેન્ડ છે, બરાબર. જો ક્વેશ્ચન થોડો કોન્સેપ્ટવાળો આવશે તો. કાર્બોહાઈડ્રેટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આના 2 લેક્ચર લીધેલા છે ખાસ, બરાબર. જે આપણે પ્રક્રિયા ભૂલી ગયા હતા, સ્ટેપ અપ ને સ્ટેપ ડાઉન, એ પણ મેં એક વિડીયોમાં આપેલી છે, બરાબર. એક્સ્ટ્રા એજ નામનું જે લેક્ચર છે એમાં. એમિનો એસિડ નાનું ચેપ્ટર છે પણ માર્ક્સ આપે એવું ચેપ્ટર છે, 2 માર્ક્સનું ચેપ્ટર છે, બરાબર. ઇગ્નોર નહીં કરવાનું, દરેક માર્ક્સ એક એક માર્ક્સ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. રાસાયણિક ક્રિયાશીલતા અને આણ્વીય બંધારણ, આ જીઓસી છે, બરાબર. જનરલ ઓર્ગેનિક chemistry ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અને આમાંથી સારો એવો કોન્સેપ્ટવાળો પ્રશ્ન બનાવી શકાય છે. બધા જ પ્રકારના કોન્સેપ્ટવાળા પ્રશ્નો કરાવવાનો આમાં ટ્રાય કરેલો છે મેં, બરાબર. તો એ તમે લેક્ચર પણ જોઈ શકો છો. લેક્ચરની વાત હું છેલ્લે કરીશ કે આ પ્રકારના લેક્ચર મેં લીધેલા છે, તો તમે જોઈ શકો છો, બરાબર. ધાતુ અને મિશ્ર ધાતુ સહેલું ચેપ્ટર છે અને તૈયાર કરવાવાળું ચેપ્ટર છે. આને પેલું સહેલું મેં કહ્યું હતું કે એક દિવસમાં ચેપ્ટર કરી શકાય એવા સહેલા સહેલા, તો આ એક ચેપ્ટર છે. એક એમિનો એસિડ, પછી આ ચેપ્ટર, પછી કાટ અને તેના નિષેધ, બરાબર. અધિશોષણ પણ કરી શકાય, બરાબર. ખાલી એમાં જે નિયમ છે ફ્રુન્ડલિચ અને લેંગમ્યુર અધિશોષણનો, એને ખાસ પહેલાં ધ્યાનમાં રાખવો, બરાબર. ઉદ્દીપકવાળું પણ ચેપ્ટર કરી શકાય છે. તો કેટલા ચેપ્ટર થયા? એક એમિનો એસિડ, એક મિશ્ર ધાતુ, કાટ અને તેના નિષેધ, અધિશોષણ, ઉદ્દીપક, 5 ચેપ્ટર થયા, બરાબર. અને એક ફેઝ રૂલ, 6 ચેપ્ટર.
તો આ બધા ચેપ્ટર મતલબ સહેલા છે, કમ્પેરેટિવલી ઇઝી છે, સમજવામાં પણ સરળ છે, બરાબર? અને જલ્દી આપણને તૈયાર થઈ જાય. આપણને એવું લાગે કે હા, આટલું સિલેબસ હજુ બાકી છે એવું ના દેખાય, બરાબર? રિવિઝનમાં પણ આપણને થોડી ઉતાવળ થાય એટલા માટે આ ચેપ્ટર છે, બરાબર? તો કોઈ એવો દિવસ તમારે જે લોકો મતલબ જોબ સાથે પણ તૈયારી કરે છે, ઘણાને બીજી પણ તૈયારી કરે છે, તો એને એની સાથે આ બધા ચેપ્ટર સહેલાઈથી એ રિવિઝન કરી શકે એવા છે, બરાબર? અને જે મેઇન ચેપ્ટર છે એને તો પ્રોપર તમારે ટાઈમ આપવો પડશે, બરાબર? આયોનિક સંતુલનની વાત કરીએ, કાર્બોહાઈડ્રેટ, તો એ બધા ચેપ્ટર તમારે તૈયાર કરવા પડશે સારી રીતે. પોલિમર રસાયણશાસ્ત્ર, આમાં ખાસ કેવા પ્રકારનો પોલિમર છે અને કેવી પ્રક્રિયાથી એ બને છે, બરાબર? કન્ડન્સેશન કે બીજું કન્ડન્સેશન કે પછી ચેન પોલિમરાઇઝેશન, બરાબર? સ્પેક્ટ્રોસ્કોપી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યુનિટ છે અને આ એકલું સ્પેક્ટ્રોસ્કોપી અહીંયાથી સ્ટાર્ટ કરીએ અને છેક એક માસ સ્પેક્ટ્રોમેટ્રી ત્યાં સુધીના બધા જ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે. વચ્ચેથી કશું ઉઠાવવાનું નહીં. સૌ પ્રથમ સ્પેક્ટ્રોસ્કોપી તૈયાર કરવાનું, પછી એક્સરે સ્પેક્ટ્રોસ્કોપીના તત્વો, પછી અલ્ટ્રાવાયોલેટ, પછી દ્રશ્યમાન, પછી ઇન્ફ્રારેડ, પછી રામન સ્પેક્ટ્રા, પછી માસ સ્પેક્ટ્રોમેટ્રી, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ જવાનું. આમાં એવું નહીં કરવાનું કે એક પહેલાં કરી નાખ્યું કે મને તો એક્સરેવાળું સારું ફાવે છે તો એક્સરે કરી નાખું, બીજા પછી, એવું નહીં કરવાનું, બરાબર? અને આના માટે તમે જે senior scientific assistant ના બે લેક્ચર મેં લીધેલા છે યુનિટ નંબર 6ના, બરાબર? senior scientific assistant નો યુનિટ નંબર 6, એમાં મેં કહ્યું હતું કે એના પહેલાં બે લેક્ચર પણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? તો તમે જો ટ્રાય કરજો જોવાનું. એના પછી ચેપ્ટર આવે છે ક્રોમેટોગ્રાફી ટેકનિકો, ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, 10 માર્ક્સનું ચેપ્ટર છે. આમાં બધી બધી જે ક્રોમેટોગ્રાફી દર્શાવી છે એનો મોબાઈલ ફેઝ અને સ્ટેશનરી ફેઝ એ ખાસ તૈયાર કરવાનો, કયો સિદ્ધાંત લાગુ પડે છે એ પણ તૈયાર કરવાનો, બરાબર? એમાંથી ક્વેશ્ચન વધારે જોવા મળ્યા છે. એના પછી વાત આવે છે આલ્કેલોઇડ્સ. આલ્કેલોઇડ્સમાં કયા એમના બંધારણના આધારે એનું જે વર્ગીકરણ કરેલું છે એ ખાસ તૈયાર કરવાનું. નિકોટિન, એટ્રોપિન, પાપાવેરિન, મોર્ફિન અને કોડેન, આ બધાના બંધારણ ખાસ તૈયાર કરવાના, કેટલા કાર્બન છે, કયો સમૂહ ક્યાં આવેલો છે, બરાબર? એ ખાસ એકવાર ધ્યાનમાં લઈ લેવા. સંશ્લેષિત રંગકો, રંગકો કયા પ્રકારના છે, જે પણ કયા છે, એનાયનિક, કેટાયનિક, મોર્ડન્ટ, વેટ રંગકો, રિએક્ટિવ, ડિસ્પર્સ, અને જે એક્ઝામ્પલ આપેલો છે એનો બનાવવા માટે જે પણ પદાર્થોનો ઉપયોગ થાય છે એ અને એનો સ્ટ્રક્ચર આ રેડી કરવાનું. દવાઓની વાત ચાલશે. એ પ્રકાર જે કહ્યું છે કે હેલોજિનેટેડ, પછી ક્વિનોલિન, એન્ટીબાયોટિક, એન્ટીબેક્ટેરિયલ, આમાં દવાના ઉપયોગ અને શેના ઉપર અસર કરે છે એને એકવાર ધ્યાનમાં લેવાનો પ્રયત્ન કરવાનો. વિશ્લેષણાત્મક પરિણામોની ત્રુટિ અને નિવારણ, આમાં જે સિમ્પલ કેલ્ક્યુલેશન આવે તેમાં જ જે સાપેક્ષ પ્રમાણભૂત વિચલન, તેમજ મધ્યસ્થ સરેરાશ, આ બધું શોધવાના એક્ઝામ્પલ આવી શકે છે, બરાબર? મતલબ સામાન્ય ગણતરીવાળા ત્રુટિના પ્રકાર ઉપર પ્રશ્ન આવી શકે છે, બરાબર? તો એને ખાસ ધ્યાન રાખવાનું. ફોરેન્સિક સાયન્સ બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર. ક્રોમેટોગ્રાફીના જેટલા માર્ક્સ છે, બરાબર, કે અહીંયા પણ 10 માર્ક્સનું ચેપ્ટર છે, ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે ફોરેન્સિક સાયન્સ. આના ટોટલ 3 વિડીયો બનાવેલા છે, બરાબર? પહેલો તો ફોરેન્સિક સાયન્સનો, એના પછીનો એક્સ્ટ્રા એજવાળા લેક્ચરમાં પણ આને સમજાવે છે અને ફોરેન્સિક સાયન્સ પાર્ટ 2 એવી રીતે પણ આના લેક્ચર લીધેલા છે, બરાબર? તો ત્રણે ત્રણ લેક્ચર જોઈ લેવા, ઇમ્પોર્ટન્ટ છે અને કશું છોડવા લાયક નથી ફોરેન્સિક સાયન્સ, અને ઇઝી છે. વિસ્ફોટકો, દરેક વિસ્ફોટકોના નામ, પછી એમાં જે આવેલું છે તત્વ એ ખાસ તૈયાર કરવું, એનું વર્ગીકરણ થાય છે એ વર્ગીકરણને પણ ધ્યાનમાં રાખવાનું. પેટ્રોલિયમ રસાયણશાસ્ત્ર, જે પણ ઘટકોના નિષેધન થાય છે ક્રૂડ ઓઇલમાંથી અને કયા તાપમાને થાય છે એ ખાસ ધ્યાન રાખવાનું. ક્રેકિંગ અને નોકિંગ, ઓક્ટેન નંબર અને સીટેન નંબર, આ બે શબ્દો છે એને સમજવા અને કોના માટે વપરાય છે. અહીંયા ફોરેન્સિક વિશ્લેષણ માટે કઈ પદ્ધતિઓ વાપરીએ છીએ એ એકવાર વાંચી જવું, બરાબર? આલ્કોહોલ ને આલ્કોહોલિઝમ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, આના પણ 5 માર્ક્સ છે. આથમણની પ્રક્રિયા, પછી જે પણ કે આલ્કોહોલિક પીણા, પછી બિયરનું ઉત્પાદન, સ્પિરિટનું ઉત્પાદન, વાઇનનું ઉત્પાદન, પાવર આલ્કોહોલ શું છે એ બધું ખાસ ધ્યાનમાં લેવું. અને જે મિથાઇલ આલ્કોહોલ ને ઇથાઇલ આલ્કોહોલ છે એ બંનેનો ડિફરન્સ અને એમની બાયોકેમિસ્ટ્રી પણ વાંચવી. ફાયર અને આર્સન, સૌપ્રથમ વ્યાખ્યા ફાયર માટે, બરાબર? ફાયર ટ્રાયેંગલની વાત કરી હતી. પછી જે ABCD પ્રકારના જે એના ક્લાસિફિકેશન કરીએ છીએ એ, બરાબર? અને આનું પણ આમાં પણ જે તપાસ કરીશું આર્સનના કેસમાં, એનું પણ ફોરેન્સિક વિશ્લેષણ આવશે, એટલે એને પણ ધ્યાનમાં લેવું. સ્ટેરોઇડ, સૌ પ્રથમ તો જેનું મૂળભૂત બંધારણ છે એને ખાસ ધ્યાનમાં રાખીને તૈયાર કરવું, એમાં એની સ્ટીરિયો chemistry પણ વાંચવી, બરાબર? એ ક્વેશ્ચનના આધારે તમને ખ્યાલ આવશે સ્ટીરિયો કેમિસ્ટ્રીનો. કોલેસ્ટ્રોલ, બાઇલ એસિડ અને એન્ડોસ્ટેરોન, ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટેરોન, એલ્ડોસ્ટેરોન, એ બધા જે પણ સ્ટેરોઇડ છે અંતસ્ત્રાવો, એના વિશે પણ જાણવું, એના રાસાયણિક સ્ટ્રક્ચરને પણ જોવું. એના પછી વાત કરીએ પીએચ મેટ્રી. પીએચ મેટ્રીમાં ખાસ ઘણી બધી વાત તો આપણે આયનિક સંતુલનમાં જાણી ચૂક્યા હોઈએ છીએ, પરંતુ આમાં બફર દ્રાવણ વિશે, પીએચમાં જે સૂચકાંકો હોય, ઇન્ડિકેટર, એ પીએચ મીટરની જે રચના છે એમાં જે પણ પ્રકારના ઇલેક્ટ્રોડ વપરાય છે એને ખાસ એકવાર ધ્યાનમાં લેવા, બરાબર? તેમજ આપણા શરીરમાં આવેલી બફર પ્રણાલી વિશે પણ જાણવું, બરાબર? ઇમ્પોર્ટન્ટ સિલેબસ છે અને ઘણા બધા ચેપ્ટર એકબીજા સાથે લિંક પણ છે. સ્પેક્ટ્રોસ્કોપીનો આખો યુનિટ લિંક કહેવાય, ફોરેન્સિક સાયન્સ, ફાયર અને આર્સન, તેમજ પીએચ મેટ્રી, આયોનિક સંતુલન, બંને લિંક ચેપ્ટર કહી શકાય. તો અહીંયા જે 2-2 માર્ક્સ અથવા 3-3 માર્ક્સના ચેપ્ટર છે એને જલ્દીથી પૂરા કરવાનો પ્લાન બનાવો. જલ્દીથી પૂરા થઈ જાય એક દિવસમાં અથવા 2 દિવસમાં એવું કરવું. અને જે 5 5 માર્ક્સના ચેપ્ટર છે, બે બે અથવા ત્રણ ત્રણ કરીને પૂરા કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? 10 10 માર્ક્સના ચેપ્ટર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? વાત કરીએ પેપરની, તો પેપરમાં પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં છે. બંધારણ અને વર્તમાન પ્રવાહવાળા ક્વેશ્ચન ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં છે. ગુજરાતી કમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતી ભાષામાં છે, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ઇંગ્લિશમાં છે અને આપણો ટેકનિકલ સબ્જેક્ટ એ બંને ભાષામાં છે, બરાબર? ગુજરાતી અને ઇંગ્લિશ. નેગેટિવ માર્કિંગ છે, બરાબર, 1/4ની, તો એને પણ ધ્યાનમાં રાખવી. પેપરના સમયે એક્ઝામ હોલમાં કેવું હોય છે કે જે પણ કોઈ ફોટો આઈડી પ્રૂફ તમારું લઈ જવું, હોલ ટિકિટ આવે એ, પાસપોર્ટ સાઇઝનો ફોટો. એક વિદ્યાર્થી પરીક્ષામાં બેસે છે અને એને કંઈ ડિસાઇડ કર્યું નથી ઘરેથી, એને એવું છે કે જે આવશે જોઈશું. પહેલાં 5-6 પ્રશ્નો કરશે બંધારણના, પછી જમ્પ કરશે કરંટ અફેરમાં, પછી ટેકનિકલ સબ્જેક્ટના 20-25 પ્રશ્નો કરીને પાછો ફરી જશે. તો એના આધારે એને જે ટાઈમ મળેલો છે એને સારી રીતે એ યુટિલાઇઝ નહીં કરી શકે, બરાબર? પછી છેલ્લે એને તકલીફ પડશે. એટલે આપણે એક ટાઈમ નક્કી કરવાનો કે પહેલાં કયો સબ્જેક્ટ કરવાનો છે અને એને પૂરા કર્યા પછી બીજા સબ્જેક્ટ ઉપર જવું. અહીંયા ટાઈમ નક્કી કરવો અને જે પણ સબ્જેક્ટ પૂરો કરવો એનો અર્થ એવો નથી કે બધે બધા પ્રશ્નો અટેમ્પ કરી નાખવા, બરાબર? જે પણ આવડતા હોય એ પહેલાં એકવાર જોઈ લેવા. મારી રીતથી હું કહેવા માગું તો સૌથી પહેલાં તમારે થિયરિટિકલ પાર્ટ છે એને સૌથી પહેલાં અટેમ્પ કરવો જોઈએ જલ્દીથી જલ્દી, એટલે એકવારમાં તમારી નજરમાં બધા પ્રશ્નો આવી જાય અને પછી પાર્ટ એ તરફ જવું જોઈએ અને પાર્ટ એને પૂરો કમ્પ્લીટ કરો કે હા, હવે આટલા છોડ્યા પ્રશ્નો અને આટલા ટીક કર્યા, એના પછી જ આપણે ફરીથી પાર્ટ બી તરફ અથવા જે થિયરિટિકલ પોર્શન છે એની તરફ આવીશું અને પછી આપણને જે બીજા આવડતા અથવા ના આવડતા પ્રશ્નોને જોઈશું, બરાબર? નેગેટિવ માર્કિંગ છે, ધ્યાનમાં રાખવાનું. બીજો એક પ્રશ્ન હતો સ્ટુડન્ટનો કે આમાં ઈ ઓપ્શન હોય કે નેગેટિવ માર્કિંગ છે તો ના, ઈ ઓપ્શન હોતો નથી. આપણે પ્રશ્નને છોડી દઈએ એટલે એ ઓટોમેટિક સમજી લે કે તમે આ છોડ્યો એટલે આનો 0 કન્સિડર કરવાનો છે, બરાબર? જો તમે લખશો અથવા કોઈ પણ પ્રશ્ન એબીસીડી ટીક કરેલો હશે તો એનો અર્થ એવો છે કે જવાબ આપી દીધો છે. જો તમે ટીક નહીં કરો, છોડી દેશો પ્રશ્નને, તો એને ઈ ઓપ્શન કન્સિડર કરવામાં આવશે, બરાબર? એટલે કે ભાઈ 0 માર્ક્સ, બરાબર? નેગેટિવ થશે નહીં. વાત કરી લો વિડીયો લેક્ચરની, બરાબર? આ 37 વિડીયો તમને આપેલા છે. lab technician chemistry એવું વિડીયો લેક્ચરનું પ્લેલિસ્ટ તમને મળી રહેશે, બરાબર? લિંક પણ તમને ટેલિગ્રામમાં આપેલી છે. તો અહીંયા 37 લેક્ચર મેં લીધેલા છે, બધા જ ટોપિકને કવર કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે, બરાબર? એના સિવાય આજે lab technician એમસીક્યુવાળો જે વિડીયોનું પ્લેલિસ્ટ છે એમાં એમસીક્યુ કરાવેલા છે, બરાબર? આમાં રાસાયણિક ક્રિયાશીલતાના એમસીક્યુ, પ્રેક્ટિસ ટેસ્ટ 1ના સોલ્યુશન પણ આપેલા છે ને ક્વેશ્ચન પણ કરાવેલા છે, બરાબર? આના સિવાય જ્યારે તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થશો તો ટેલિગ્રામ ચેનલમાં જે ફાઇલ સેક્શનમાં જશો તો અહીંયા તમને બધા જ જે ટોપિક છે એની પીડીએફ મળી જશે, બરાબર? આ બધા ટોપિકની પીડીએફ છે. તેમજ 5 પ્રેક્ટિસ ટેસ્ટ આપેલા છે ફ્રીમાં, ટેલિગ્રામ ચેનલમાં મેં મૂકેલા છે લેબ ટેકનિશિયનના વિદ્યાર્થી મિત્રો માટે. પ્રેક્ટિસ ટેસ્ટ 4, 3, બરાબર? આ રીતે તમને મળી જશે પીડીએફ. અને એના સોલ્યુશન મીડિયાવાળા જે સેક્શન છે એમાં આપેલા છે આવી રીતે, બરાબર? તો એ તમે ધ્યાનમાં લઈ લેજો અને પ્રેક્ટિસ ટેસ્ટ રેડી કરજો, એકવાર રિવિઝન કરજો પ્રેક્ટિસ ટેસ્ટથી. એના સિવાય પણ વધારે તમને જો એવું લાગે કે હજુ પણ પ્રેક્ટિસ કરવી છે તો બીજા પણ 5 ટેસ્ટની એક ટેસ્ટ સિરીઝ મેં લોન્ચ કરી છે કે જે 75 રૂપિયામાં તમને મળી જશે. આ નંબર જે આપેલો છે એમાં વોટ્સઅપમાં તમારે મેસેજ કરવાનો કે મારે લેબ ટેકનિશિયનની ટેસ્ટ સિરીઝ લેવી છે, બરાબર? તો તમને ત્યાંથી તમને પીડીએફ મળી જશે, બરાબર? તો આખું આ પ્રમાણે તમારે હવે રાખવાનું છે અને વધારે હવે નવું કશું ટ્રાય કરવા જવાનું નહીં, બરાબર? ટેસ્ટ ઉપરથી હવે તમારે રિવિઝન કરવાનું ખાસ. અને એવું નહીં કે એકલો ટેકનિકલ સબ્જેક્ટ જ, બધા સબ્જેક્ટને પૂરેપૂરું ટાઈમ આપવાનો અત્યારે, બરાબર? કારણ કે આપણને 210માંથી માર્ક્સ લાવવાના છે, 120માંથી નહીં, બરાબર? કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર? તો બધાને બેસ્ટ ઓફ લક અને મળીએ આપણે ત્યારે નવા વિડીયોમાં. Thank you very much.